આ છે પાવડો ને વિગો હે કવાડી આઈ હે ગામડાની મેડમ હે લાગે છે વાડી હે. હલો, અડધી રાતનો પોણી આવે હે, પોણી વાળા જવું પણ મારું ના પાડે પોણી. હેડો હડો હડો હડો, પોણી ના પાડે, રાતનું પોણી પાડે છે. હલો હલો, અડધી રાતનું પોણી ના વાળવાનું હોય. હવે તો હું તો હુંજો, એ હુંજો. હેડો, હા, ચો પોણી વાર અડધી રાતના ઠંડી વાય, એક તો પોણી વાર છે. એ, આ, હુંજો તો.
આઢો ઊભા થાવ, પોણી પાવા નહીં જાય, પોણી જાય રહ્યું.
આ, પોણી આવી ગયો. અરે, અરે, અરે.
પોણી જા વાળો.
હા, તમે બે હું ચરો વાળતો બરોબર ડોમ પડતો.
પાડતો.
હા, હું વાળતો ડોમ વળો. હો આઢો.
હો.
મજા ભૂલાવડા તમે.
આ ભુરાજીને ખેતર જવું હોય પણ મોડું થઈ ગયું હતું.
બરોબર.
હોય એ જ આવું હોય.
બરોબર, તો એમ કરો, તમે જો ને, હું ચરો વાળતા હોય.
હાર તમે ચારો વાળતા, હું ભુરાજીને તો જઉં.
હા, ભુરાજી.
હા, હેડો.
બરોબર, હું ચરો વાળતા વડો. પોણી વરે ઉપડું જોજો, કાઠ કોઈ પથરા જેવું થઈ ગયું હોય. આ બુરો તો, આ પોણી તો પોણી તો આવ્યું નહીં બરોબર, તો ઘરે એટલો ઢાઢો સડાઈ દઉં હું. મારા તૂટી જાય ને પછી જવું બોરે તારે હેડો. ચડાઈ જતા બરોબર. જા તો બોરે હજુ પોણી આવ્યું નહીં, તમે બોરે જાવ તો હેડો, બોરે ખબર કરીએ. આ તો અંધારી સતીને વાયક આયો હે શેઠો.
હઉ. બોલો.
કેમ પોણી બોણી આવતું નહીં? બોર ચાલુ કર્યો નથી?
બોર લાઈટ હવે આવી છે, હવે ચાલુ કરો.
તો ચાલુ કરો બ્રો.
હાર, હું જોતા લાઈટ જઈને આવી હોય ને તો બોર ચાલુ કરી દઉં.
હા. તો ચાલુ કરો બ્રો, પણ કમ્પ્લીટ કરીને આવ્યો બધું, તારે બળે હમ કરી નાખ્યું હવે.
બોર તૈયાર છે ને?
હા, તૈયાર તૈયાર, તમ તારે હેડો.
તો હેડો.
હેડો આપણે.
બોર ચાલુ તમે જો પાણી હો.
હા, કર દો ચાલુ. એ હા, પાણી જો, બરોબર ચાલુ કરી દો. ભુરાજી.
ઓ.
હા, પેલા આઠવા આયા જોઈ ગયા તમે?
ક્યાં આયા હતા?
જાણે આયા તા ને?
કોઈ તો કોઈ આવ્યું નહીં.
આયા છે બુડો જાણે.
કઈ પણ કોઈ આવ્યું નહીં હોય તો.
પોણી વાળતો, હે? તો આયા તો જવું પડશે તો હેડો તને.
ચોકન?
ગોતા જવું પડશે તાર.
કેમ?
તાર.
આવતા નહીં રે?
ના ના આવે.
એવું?
હેડો તને આપણે તાર.
લાડો ગોતતા હતા.
હેડો જઈએ.
લખાજીને હાથ ભાઈ એમ ને?
હા, હોય એમને જય હેડો તાર કરી.
બરોબર, હેડો લખાજીને હાથ હતા.
હા હોય જય હેડો.
કેમ છે લખાજી?
આવો આવો આવો.
આવો.
આવો, રામ રામ. આવો રામ. કેમ ભુરાજી તારી?
મેં નાટુ આયા હતા તમારે ઘેર?
ઓય આયા તા હમણાં મારી જોડે ઘડીક બેસીને ઓમ જ્યાં હે.
એ બાજુ જ્યાં એમ ને?
ઓ એ બાજ જ્યાં હે.
બેસ્યા નહીં એમ ને? ચા પાણી કરી ગયા કે?
ઘડીક બેઠા હતા, ચા પાણી કરાવ્યું એમ તો બેસીને ઘડીક ઓમ જ્યાં હે.
લાડો તા એને ગોતવા જવું પડશે આપણે.
કેમ શું થયું?
એટલે આ ઈ થોડુંક મગજ થોડુંક પેલું રહે ને, એટલે જો આવે એ પડ્યા હોય.
અત્યારે મન તો કેમ કહેતા કે બોરે જવું હું કે હું
અમારે બોર કોઈ આવ્યું નહીં.
તો ઓમ જ્યાં હતા તાર.
લાડો ગોતતા હોય.
લોડો.
હેડો હેડો.
રે અજમલની દીકરી કાલડી પૈણાઈ, કાલડીએ પૈણાઈ મામની, કાલડીએ પૈણાઈ પિંગલગઢ પૈણાઈ મામન, એ કાલડીએ પૈણાઈ. ઓહો, 12 વાગ્યા આવું દાદ.
ગોવાજી.
હા.
જાગો.
આવો આવો.
આવો, રામ રામ. હાલો તું જાઓ.
હા.
હું આવ્યો હવે અત્યારે મારા હાથું તો આવ્યો હતો.
હા.
તે પણ હમણાં નીકળ્યો હતો. ગોવાજી, એક વાત કહું?
હા.
મારા હાડું કહેતા નહીં.
હા.
તો દારૂ મળે કે નહીં મળતો?
મળે.
ચીમકા મળે? હમણાં મળે એમ ને?
હોવે.
તો તાર હું જઉં, કહેતા નહીં હો મારા હાડું હવે.
હા.
ગોવા ભાઈ ની જતા આવો.
ઓ હેડો તાની, એ કદાચ ગયા હોય તો.
હા, જતા હેડો તાર.
ગોવા.
હા.
આ રોમાજી નાડું આયા તા હોય કન?
આયા તો ઘણી તો ગયા.
ચી બાજુ ગયા?
ઓમ ગયા.
ક્યાં આયા તા?
ચાલ આયા તા?
થોડી વારથી.
એવું?
ચમ
પણ યાર ગોતવા જવું પડશે.
ઓમ ગયા તો ઊંઘ આવે હવે.
લો આડો ગોતીને હાલ આવતા.
ના ભાઈ, મારે ભેગી દોવાની વેલા.
નહીં, બહુ વાર થાય હેડો.
ના ના, હું નહીં આવતો.
બીજા કોમે જ નહીં જની રે?
એ તો ખબર નહીં.
દારૂ બારૂ પીતા નહીં?
શી ખબર.
તમે ત્યાં જઈએ હવે.
હા, જો.
સારું હુઈરો. આ બાજુ જો અને એક આ બાજુ જો.
હું આ બાજુ જઉં તાર.
હા, જો ઈ બાજુ.
તાર હું આ બાજુ
ફોન કરીશ.
હારું, જતા આવો.
બરોબર, હા.
અરે તમે દેખાય ને તો ફોન કરજો.
હા, ફોન કરશે, બરોબર.
મહેમાન, ઓ મહેમાન. તમે પડ્યા.
હું તો હવે ઊંઘ્યો હું.
આ કેટલો ડોલા પણ જોજો.
બહુ પીધો આજ તો.
પછી રોઈ ઊંઘાડ દો.
ઓય ગોવાજી ને ઓલી ઊંઘાડીને આવતા રહો તાર. આપણે જતા ને ઘેર. ઊંઘાડ દઈએ.
No, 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 no.
હેડો તાર, આપણે ઘેર.
હાજી.
હા.
બોર કઈને રેઢો હેડે હેરો, આપણે તમારે હાટું ગોતવા જઈએ એમાં ને એમાં પોણે હું જાતું હશે.
બરોબર.
એટલે તમે જઈને જોતા હો પોણે.
હા, હું જોતા, બરોબર.
હારું તાર.